નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની માટે હેક્ટરે મિત્રો 22,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ચૂકવાશે. મિત્રો, ખાસ કરીને ગુજરાત સરકારે કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન માટે રૂપિયા 10,000 રૂપિયા કરોડનો સહાયની જાહેરાત કરી છે. તો ખાસ કરીને મિત્રો, આની અંદર ખેડૂતોને કેટલી સહાય મળવા પાત્ર રહેશે મિત્રો જણાવી દે કે પ્રેસ કોન્ફરન્સની અંદર જીતુભાઈ વાઘાણીએ કહ્યું કે પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા સુધીની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે.
તો તમને
દરેક ખેડૂતોને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવાશે. તો ખાસ કરીને મિત્રો, 16,500 ગામના ખેડૂતોને આ સહાય મળવાની છે. જેમનો સર્વે નથી થયો એ ખેડૂત પણ આ સહાય માટે અરજી કરી શકશે. સરકારે મિત્રો જણાવ્યું હતું કે સરકારે 44 લાખ હેક્ટર જમીનના 100% નુકસાન ગણીને નિર્ણય કર્યો છે. તો 10,000 કરોડના આ પેકેજમાં 6429 કરોડ અને મિત્રો એસડીઆરએફના ધારાધોરણ મુજબ 3386 કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવ્યા છે. તો ગુજરાત સરકારે ફાઇનલી કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે પેકેજની જાહેરાત કરી દીધી છે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ મિત્રો ખેડૂતોને સહાય મળી છે તે મિત્રો પૂરતી છે કે નહીં? આમ તો મિત્રો ખેડૂતોને આ સહાય પૂરતી ન કહેવાય, કારણ કે મિત્રો ખેડૂતોને આટલું બધું નુકસાન થયું છે. અને જે પણ મિત્રો હેક્ટરે 22,000 રૂપિયાની સહાય મળી છે તેમની જગ્યાએ ખેડૂતોને 50,000 રૂપિયા સુધીની સહાય મળવી જોઈએ. માત્ર મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોને પ્રતિ હેક્ટરે મિત્રો 22,000 રૂપિયાની સહાય નક્કી કરી છે. મિત્રો, આ સહાય છે તે મિત્રો ખેડૂતોને સાવ ઓછી ગણાય, કારણ કે મિત્રો એની સામે એટલું નુકસાન પણ થયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારના રાહત પેકેજથી મિત્રો ગુજરાતના ખેડૂતો નારાજ. મિત્રો, ખાસ કરીને ઓક્ટોબર 2025ના અંતમાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે રાજ્યના તમામ મિત્રો 33 જિલ્લાઓમાં 42 લાખ હેક્ટરથી વધુ જમીનમાં કૃષિ પાકને વ્યાપક નુકસાન થયું હતું. તો આ વરસાદને છેલ્લા 2 દાયકામાં ગુજરાતમાં સૌથી વધુ ગંભીર વરસાદ તરીકે વર્ણવવામાં આવ્યો હતો. તો જેના કારણે મિત્રો 16,500થી વધુ ગામડાઓમાં 1.7 મિલિયનથી વધુ ખેડૂતો પ્રભાવિત થયા છે. તો મગફળી, સોયાબીન, મગ, અડદ અને કપાસ જેવા મુખ્ય પાકોને 33%થી વધુ નુકસાન થયું હતું. તો જેમનો કુલ મિત્રો નુકસાન રૂપિયા 5,000 કરોડથી પણ વધુ હોવાનો અંદાજ છે.
સરકારે મિત્રો 7 નવેમ્બર 2025ના રોજ 10,000 કરોડના મોટા રાહત પેકેજની જાહેરાત કરી હતી. તો જેમાં પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય અને 15,000 કરોડના ટેકાના ભાવે પાકની ખરીદનો પણ સમાવેશ થાય છે. તો ખેડૂતો આને લોલીપોપ અથવા તો મજાક કહી રહ્યા છે, કારણ કે મિત્રો તેમના મતે નુકસાનની તુલનામાં આ રકમ અપૂરતી રહેલી છે અને લોન માફી અથવા તો વધારાના વળતરની કોઈ પણ જોગવાઈ નથી. તો તમને મિત્રો જણાવી દે કે ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 22,000 રૂપિયાની સહાયને અપૂરતી ગણાવી રહ્યા છે. તેઓ પ્રતિ હેક્ટર રૂપિયા 50,000થી લઈ 1 લાખ રૂપિયા સુધીની માંગ પણ કરી રહ્યા છે. મેં તમને આગળ પણ કીધું હતું કે જે ખેડૂતોને મિત્રો પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય મળી છે તે મિત્રો ખેડૂતોને 50,000 રૂપિયા સુધીની સહાય મળવી જોઈએ, કારણ કે મિત્રો એક હેક્ટરને પાકની મિત્રો 2થી લઈ 3 લાખ રૂપિયા સુધીની આવક થાય છે. તો મોટા જમીન માલિકો માટે 2 હેક્ટરની મહત્તમ મર્યાદા અપૂરતી રહેલી છે. તો જેના પરિણામે મોટા ખેડૂતોને માત્ર રૂપિયા 44,000 રૂપિયા મળે છે. તો ખેડૂતો સંપૂર્ણ લોન માફી અને નવી લોન માટે સરકારી ઠરાવ જીઆર જારી કરવાની પણ માંગ કરી રહ્યા છે. તો કેટલાક જિલ્લાઓમાં આત્મહત્યાના બનાવો પણ બન્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધોરણ 10 અને 12ની પરીક્ષાના ફીમાં તોતિંગ વધારો ઝીકાયો. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે ધોરણ 10 અને 12ની પરીક્ષાના ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાના ફીમાં કરાયો મિત્રો 5%નો વધારો. તો ધોરણ મિત્રો 10ની અગાઉ લેવાતી ફીમાં 20 રૂપિયાનો વધારો કરી અને 425 રૂપિયા થયા છે. તો ધોરણ મિત્રો 12 સામાન્ય પ્રવાહની અગાઉ લેવાતી ફીમાં 25 રૂપિયાનો વધારો કરાયો. આમ પરીક્ષા ફીમાં સતત વધારો કરતા 3 વર્ષમાં 20%નો વધારો થયો છે. તો મોંઘવારીનો માર ઓછો હતો ત્યાં હવે લોકો પર તેમના સંતાનોની ફીનો પણ વધારો ઝીકવામાં આવનાર છે. તો ગુજરાત શિક્ષણ બોર્ડ વર્ષના અંતમાં ફી વધારાનો મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાહત પેકેજથી નારાજ મિત્રો જગતનો તાત. ગીર સોમનાથની અંદર મિત્રો રાજ્ય સરકારના રાહત પેકેજથી નારાજ ખેડૂતોએ સંપૂર્ણ દેવા માફીની માંગ કરી છે. મિત્રો, ખાસ કરીને ગુજરાત સરકારે ખેડૂત હિતમાં 10,000 કરોડ રૂપિયાનો રાહત પેકેજ જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો ગીર સોમનાથ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોએ પ્રતિક્રિયા આપી અને રાહત પેકેજને અપૂરતું ગણાવ્યું. તો સમગ્ર રાજ્ય સહિત ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો ગીર પંથકના 6 તાલુકાઓમાં મગફળી તથા સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. તો જેના કારણે મિત્રો ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની છે. જોકે ખેડૂતો લાંબા સમયથી રાહત પેકેજને રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનો રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનો માહોલ સર્જાયો છે. તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના શહેરોમાં સવારના સમયે પવનમાં ઠંડીનો અહેસાસ થાય છે. તો હવામાન વિભાગ મુજબ મિત્રો, હાલ રાજ્યમાં ઉત્તર પૂર્વ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે, તો જેના કારણે મિત્રો તાપમાન ધીમે ધીમે ઘટી રહ્યું છે. આગામી 2 દિવસમાં લઘુત્તમ તાપમાન 2થી લઈને 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવનાઓ છે. તો હવામાન વિભાગે સ્પષ્ટ કહ્યું કે હાલ રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ક્યાંક મિત્રો વરસાદની શક્યતાઓ નથી. તો દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણ શુષ્ક રહેશે. એટલે કે હાલ ખેડૂતો માટે ખેડૂતોને વરસાદની ચિંતા કરવાની જરૂર નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 18થી લઈને 24 નવેમ્બરના સમયગાળામાં રાજ્યમાં ફરી માવઠાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તેમના જણાવ્યા મુજબ મિત્રો, 16થી લઈ 18 નવેમ્બર દરમિયાન મિત્રો બંગાળની ખાડીમાં ચક્રવાત ઊભો થઈ શકે છે અને જેના કારણે મિત્રો 18થી લઈ 20 નવેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ પણ સર્જાઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના ફળિયામાં હેલિકોપ્ટર આવી જશે. સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલા રાહત પેકેજ પર આપના એમએલએ ગોપાલભાઈ ઇટાલિયાએ કટાક્ષ કર્યા છે. તેમણે મિત્રો આ પેકેજને ખેડૂતોની મજાક ગણાવ્યું અને કહ્યું કે આ પેકેજથી ખેડૂતોને ખર્ચો પણ ના નીકળે. ઇટાલિયાએ માંગ કરી છે કે માત્ર 2 હેક્ટર સુધી નહીં, પરંતુ તમામ ખેડૂતોને સંપૂર્ણ નુકસાનનું વળતર આપવું જોઈએ. સાથે સાથે તેમણે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવાની પણ અપીલ કરી છે, જેથી મિત્રો વાસ્તવિક રાહત મળી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. કમોસમી વરસાદ બાદ મિત્રો સરકારે રૂપિયા 10,000 કરોડનો રાહત પેકેજ જાહેર કર્યું છે. તો ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર છતાં બટાકા, તમાકુ, રાઈ અને ચણા જેવા રવિ પાકનું ફરીથી વાવેતર શરૂ કરી દીધું છે. વરસાદને કારણે મિત્રો તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો હતો. તો જમીન પાણીથી તરબોળ હોવાથી ગત વર્ષની સરખામણીએ બટાકાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. તો જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 3578 હેક્ટરમાં વાવેતર થયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂત સહાય પેકેજ સામે મિત્રો ભાજપમાં અસંતોષ, નેતાનું રાજીનામું. ગુજરાત સરકાર દ્વારા મિત્રો કમોસમી વરસાદના નુકસાન માટે જાહેર કરાયેલા સહાય પેકેજ સામે અમરેલી જિલ્લા ભાજપમાં ભડકો થયો છે. સાવરકુંડલાના ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ આ પેકેજને ખેડૂતોની મજાક ગણાવીને પક્ષના તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે. તેમણે મિત્રો રાજીનામા પત્રમાં સરકારની વહાલા દલાલની નીતિ સામે સખત નારાજગી વ્યક્ત કરી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે મિત્રો 22 અને 24 કેરેટ સોનું સસ્તું થયું. આજે 8 નવેમ્બરના રોજ, એટલે કે મિત્રો ગઈકાલે 8 નવેમ્બરના રોજ દેશમાં સોનાના ભાવમાં ફરી ઘટાડો નોંધાયો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાનો 1,11,890 રૂપિયા અને 24 કેરેટ સોનાનો મિત્રો 10 ગ્રામ $1,22,000 મજબૂત થવા અને મિત્રો યુએસ ચીન વેપાર તણાવ ઘટવાથી સોનાની માંગ ઘટી છે.
પ્રતિ.
તો ચાંદીનો ભાવ પણ ઘટીને રૂપિયા 1,52,400 રૂપિયા પ્રતિ કિલો થયો છે. તો નિષ્ણાંતોના જણાવ્યા મુજબ મિત્રો આવતા દિવસોની અંદર સોનામાં રૂપિયા 10,000 રૂપિયા સુધીનો વધુનો ઘટાડો થવાની પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નર્મદા ઘાટ ઉપર મિત્રો દુર્ઘટનામાં જ્યાં પણ મૃતકોના પરિવારોને 50-50 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરાઈ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર નર્મદા ઘાટ ઉપર નવીનકરણ મિત્રો દરમિયાન 27 ઓક્ટોબરે ભેખડ ઘસી પડતા અટકેશ્વર ગામના 3 શ્રમિકો દિવાલમાં દટાઈ મૃત્યુ પામ્યા હતા. તો પરિવારજનોના આક્રોશથી મિત્રો હોસ્પિટલમાં તણાવ વધ્યો હતો. ભાજપ, કોંગ્રેસ, આપ નેતાઓને મધ્યસ્થીથી મિત્રો મૃતક દીઠ 50 લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. પોલીસે એજન્સી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ મિત્રો એફઆઈઆર પણ નોંધી અને કાર્યવાહી શરૂ કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાયને લઈને સૌથી મોટી જાહેરાત. બનાસકાંઠા જિલ્લામાં મિત્રો થરાદ અને સુઈગામ સહિતના તાલુકામાં અતિવૃષ્ટિને કારણે અનેક ગામોમાંથી મિત્રો વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી. તો બીજી તરફ મિત્રો ખેતરોમાં પણ ભરાયેલા પાણીને કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. જેથી કરીને મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે થરાદ તાલુકાના ગામોની મુલાકાત લીધી હતી. તેમણે મિત્રો પૂર પીડિતોને મુલાકાત લઈ અને તેમની રજૂઆતો સાંભળી હતી અને મિત્રો યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં અતિભારે પડેલા વરસાદના કારણે થરાદ, વાવ, સુઈગામ, ભાભર જેવા તાલુકાઓમાં અતિવૃષ્ટિ સર્જાય છે. ત્યારે ખાસ કરીને મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના મિત્રો ખાનપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. તો તેમણે મિત્રો ખાનપુર ગામમાં રમેશભાઈ પટેલના ખેતરેથી વરસાદી પાણીમાં ગરકાવ થયેલા ખાનપુર ગામના દ્રશ્યો નિહાળ્યા હતા. તો ગામના મિત્રો લોકોએ તેમને રજૂઆત કરતા કહ્યું હતું કે અમે પૂરના કારણે મોટી મુશ્કેલીમાં મુકાયા છીએ. અમારા ગામના 650 જેટલા ખેડૂતોને 700 હેક્ટર જેટલી જમીનમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે. તો જેના કારણે મિત્રો ચોમાસુ પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે દર મહિને 2100 રૂપિયાની સહાય. હરિયાણા સરકારે ગરીબ પરિવારોને મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે.
તો મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પંચકુલામાં આ યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ મિત્રો 23 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને કે મિત્રો જેમના પરિવારની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે, તો તેમને મિત્રો દર મહિને 2100 રૂપિયાની નાણાકીય સહાય મળશે. તો 15 વર્ષથી મિત્રો હરિયાણામાં રહેતી બીજા રાજ્યની પરિણીત મહિલાઓ આ માટે મિત્રો પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં મગફળીનું વાવેતર કરતા જે મિત્રો આ વર્ષે અપાર વધારો જોવા મળ્યો છે, તો જેના કારણે ખેડૂતોને તેમની પેદાશોના વેચાણમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારને મગફળીના ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી છે. આ પગલું ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વ્યક્તિગત રીતે ભાગ લીધો છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં વધારો થવાના કારણે ઉત્પાદનના ભાવ પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. તો પરિણામે મિત્રો ટેકાના ભાવે મગફળી ખરીદી માટે 9.21 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. તો કેન્દ્ર સરકારે પ્રારંભિક તબક્કે મિત્રો 15.21 લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે, પરંતુ ગુજરાતમાં વધુ વાવેતરને કારણે આ જથ્થો અપૂરતો સાબિત થઈ રહ્યો છે. તેથી મિત્રો ખાસ કિસ્સાઓમાં વધુ જથ્થો ખરીદવા માટે ગુજરાત સરકારને કેન્દ્રને રજૂઆત કરી છે.